બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં કેનાલ તૂટવાનો સિલસિલો યથાવત. વાવના દૈયપ ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં 10 ફૂટનું ગાબડું પડ્યું. ગાબડું પડતા જ 3 એકર જમીનમાં વાવેલ રાયડાના પાકમાં પાણી ફરી વળ્યા હતા. નર્મદા નિગમના પાપે ખેડૂતોના ઊભા પાકને થઈ રહ્યા છે બરબાદ. ગેટમેન દ્વારા રાત્રિના સમય દરમિયાન કેનાલોના ગેટ પર ધ્યાન ન રાખતા વારંવાર ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. નર્મદા નિગમના કારણે ક્યારેક કેનાલ ઓવરફ્લો થાય છે તો ક્યારેક કેનાલો તૂટી પડે છે. ખેડૂતોને પારાવાર નુકસાની ભોગવવાનો વારો આવે છે. ભરત ચૌધરી, DP news, વાવ.
ગામ ખાસવી, ચાલુ. બારોટ મફાજી હીરાજી, ગામ ખાસવી, દહીપ ડિસ્ટિમ્બર એની અંદર વારી ઘડીએ અહીં ગાબડો પડ્યા છે. ગઈ સાલ પડ્યો હતો, ક્યારે પડ્યો હતો? 2014થી વારી ઘડીએ અમારા ખેતર બારોટ મફાજી હીરાજી, પ્રેમાજી જસાજીને સમળાજી પૂનમાજી તીને ભાઈઓને અમારે વારી ઘડીએ પાકને નુકસાન થાય છે અને ખેડૂત પણ ભાગી અમારે આવું ભરાય એટલે બધા એ જતા રહે, એટલે એ લોકો ખર્ચા ખાલી ખાલી પણ ભરી ગયા છે.
રમેશભાઈ પુરાભાઈ ચૌધરી, મારા ખેતરની અંદર કેનાલ એડે છે. રોજ રાત્રે ઉજાગરા મારે કરવા પડે છે અને આ જો દર વર્ષે આવી રીતે મારો પાક નિષ્ફળ થાય છે. સરકારે હજુ સુધી મને એક રૂપિયાની વળતર આપેલી નથી. પૂરા પાક નિષ્ફળ થયેલા છે અને ડેલી અમે ખેતરમાં બેઠા અમને બીક જ રહે છે કે ગમે ત્યારે અમારી ઢાણીઓમાંથી છોકરા સાબરાને બોળવાના છે.